Suratમાં છેલ્લા 2 દિવસથી કુદરતનો અનોખો મિજાજ જોવા મળી રહ્યો છે. શહેરમાં સતત બીજા દિવસે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું હતું. આકાશચુંબી ઇમારતો ધુમ્મસમાં ગરકાવ થઈ જતા સુરત કોઈ હિલ સ્ટેશન હોય તેવા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. પરંતુ આ ધુમ્મસ વાહન ચાલકો અને મુસાફરો માટે આફત બનીને આવ્યું હતું. તો જ્યારે કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે, ઘઉં અને ચીકુના પાકને પણ નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આગામી 2 દિવસ ઠંડીનું જોર વધશે, ત્યારબાદ પારો 1થી 2 ડિગ્રી જેટલો વધી શકે છે. તો જ્યારે ભરૂચમાં ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો હતો. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી અને ચલાવવા મજબૂર બન્યા હતા.
આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે. એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે અને જે રીતે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તનની સીધી અસર ખેડૂતોને અને ખેતી પાકોને થઈ રહી છે, એટલે ખેડૂતો ખૂબ જ ચિંતિત છે.